મહેસાણા મહેસાણા દૂધસાગર ડેરીનો પશુપાલકોના હિતમાં મોટો નિર્ણય. દૂધસાગર ડેરી દૂધ ઉત્પાદકોના દૂધના ભાવમાં કર્યો વધારો. દૂધના ભાવમાં રૂપિયા દસના વધારાથી દૂધ ઉત્પાદકોને વાર્ષિક રૂપિયા અડતાલીસ કરોડનો ફાયદો થશે. પશુપાલક એ દૂધસાગર ડેરીનો અંતરાત્મા છે. દૂધસાગર ડેરી આ ચાર વર્ષ દરમિયાન પશુપાલકોને દૂધના ઉત્તમ ભાવ આપ્યા છે. દૂધસાગર ડેરી દ્વારા દૂધના ભાવ આઠસો વીસથી વધારી આઠસો ત્રીસ રૂપિયા કરવામાં આવ્યા છે, જો ખરા અર્થમાં પશુપાલકોના હિતમાં મોટો નિર્ણય જ કહી શકાય. દૂધસાગર ડેરી આ પગલું ભરીને વધુ એક મોટી પહેલની શરૂઆત કરી છે. સતત ખેડૂતોના હિતમાં દૂધસાગર ડેરીએ મોટું એલાન કર્યું છે. દૂધના ભાવમાં દસ રૂપિયાના વધારાથી દૂધ ઉત્પાદકોને વાર્ષિક અડતાલીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે. અશોકભાઈ ચૌધરીના ચાર વર્ષના શાસનમાં દૂધના ભાવમાં ચૌદમી વખત વધારો થયો. અશોકભાઈ ચૌધરી ડેરીના ચેરમેન બન્યા એટલે દૂધના ભાવ હતા છસો પચાસ, જે તબક્કાવાર વધારી આઠસો ત્રીસ કરવામાં આવ્યા. આ ચાર વર્ષના સમયગાળા દરમિયાન દૂધના ભાવમાં એકસો એંસી રૂપિયાનો વધારો થયો. દૂધના ભાવમાં એકસો એંસી રૂપિયાનો વધારો થવાના કારણે વાર્ષિક આઠસો કરોડ રૂપિયા વધારાના દૂધ ઉત્પાદકોના ઘરે પહોંચ્યા. દૂધસાગર ડેરી દ્વારા કરવામાં આવેલા આ ભાવ વધારાનો પાંચ લાખ પશુપાલકોને સીધો લાભ મળશે. પશુપાલકોમાં ખુશીની લાગણી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.